ઘરમા પૈસા ટકતા નથી તો આ ખાસ ઉપાય બધાને કરવું. ઉત્તર દિશામાં કચરો ન નાખવો. ઉત્તર દિશાનો પ્રમુખ દેવતા કુબેર છે અને આ દિશાનો સ્વામી બુધ ગ્રહ છે. ભૌતિક સુવિધાનો સ્વામી છે. આ દિશાને કચરાનું સ્થળ બનાવીને અથવા તેને કચરો રાખવાથી નાણાંનું નુકસાન થાય છે. તમે કેટલા પૈસા કમાવો છો તે હંમેશા ખર્ચવામાં આવે છે. હંમેશા આ દિશાને સાફ રાખો અને ખોટી વસ્તુઓને આ સ્થાનથી દૂર કરો. આમ કરવાથી સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. દક્ષિણ દિશામાં પાણીનો પ્રવાહ નહીં. vastu મુજબ ઘરમાંથી દક્ષિણ દિશા તરફ પાણીનો પ્રવાહ ઘરમાં રહેતો નથી. આનાથી બગાડ થાય છે અને પૈસાની ખોટ થાય છે. ઉત્તર દિશાને પાણીના સ્રાવ માટે સૌથી યોગ્ય દિશા માનવામાં આવે છે. આ દિશામાં પાણી છોડવાથી સંપત્તિ અને સન્માન વધે છે અને તમારા કામમાં કોઈ મુશ્કેલી નથી. ટપકતા નળ પૈસાની ખુવાર છે. બાથરૂમ, રસોડું અથવા ઘરની અન્ય જગ્યાના નળમાંથી પાણી ટપકવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુમાં આ એક ગંભીર ખામી માનવામાં આવે છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને પૈસાની બરબાદી વધારે છે. તેનાથી પૈસાની તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. જો નળમાંથી પાણી ટપકતું હોય તો સમજી લો કે પાણી સાથે પૈસા પણ વહી રહ્યા છે. તેથી આજે જ ટેપમાંથી ટપકતા મેળવો. બાથરૂમને કોરું રાખો. ઘરના અન્ય ભાગોની જેમ બાથરૂમ પણ શુષ્ક હોવું જોઈએ અને તેની સ્વચ્છતા માટે વિશેષ કાળજી લેવી જોઈએ. vastu મુજબ બાથરૂમ હંમેશા ભીનું રાખવાથી દેવાની સ્થિતિ સર્જાય છે. વળી ઘરે અનેક પ્રકારના રોગોનો જન્મ થાય છે. સંપત્તિ જાળવવા હંમેશા બાથરૂમ ભીનું ન રાખો. આ વસ્તુ મુખ્ય દરવાજાની સામે ન હોવું જોઈએ. જો કોઈ વૃક્ષ અથવા ઇલેક્ટ્રિક પોલ અથવા મોટું પથ્થર તમારા ઘરની સામે મૂકવામાં આવે છે, તો તે તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરે છે. તે જ સમયે દુશ્મનોમાં વધારો થાય છે અને વેપાર અને વ્યવસાયમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ સિવાય કુટુંબમાં મતભેદ છે અને આવક બગડવાની શરૂઆત થાય છે. ગેસ સ્ટવ પર વાસણો ન મૂકો. vastushastra મુજબ હંમેશા ગેસ અથવા ચૂલા ઉપર વાસણો રાખવું શુભ માનવામાં આવતું નથી.
પૂજા ઘર પછીનું રસોડું સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેમાં ઘણા દેવીઓ વસે છે. તેથી ગેસ પર હંમેશા વાસણો ન રાખવું જોઈએ. ઉપરાંત ઘણા લોકો રસોડામાં દવાઓ મૂકે છે, જે અયોગ્ય છે. આને લીધે ઘરમાં થોડી બીમારી રહે છે અને આવકના સ્ત્રોત અદૃશ્ય થવા લાગે છે. ઘરમાં સુખ શાંતિ રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક પૂર્ણિમાના દિવસે સવારે સૌપ્રથમ પીપળાના ઝાડને જળ ચડાવો અને લક્ષ્મી મંત્રની એક માળાનો જાપ કરો. આમ કરવાથી ઘણી આર્થિક સમસ્યાઓ ધીરે ધીરે દૂર થઈ જશે અને સુખ શાંતિ બની રહેશે. પૈસા ઘરમાં રહેવા લાગશે. જે બોક્સમાં લોટ રાખ્યો છે તેમાં 5 તુલસીના પાન અને 2 કેસરના દાણા રાખો. યાદ રાખો કે માત્ર શનિવારે જ લોટને પીસીને તેમાં ચણા ઉમેરો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે અને ઘરમાં પૈસા રહેવા લાગશે. ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરશે. તમે કોઈ પણ મહિનાના શુક્લ પક્ષના પડવાથી કાગળના પૈસા લો અને તેના પર લાલ દોરો બાંધો અને તે નોંધ રાધા-કૃષ્ણની મૂર્તિ અથવા ચિત્રની પાછળ છુપાવી રાખો. આ પછી ભગવાન પાસે તમારી ઈચ્છા માંગો. આ રીતે એક જ રકમની નોટ સતત 41 દિવસ સુધી રાખો અને તમારી ઈચ્છા પૂછો. ધ્યાન રાખો કે આમાં એક દિવસની પણ ભૂલ ન થવી જોઈએ. આમ કરવાથી ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરશે. આ ઉપરાંત પૈસા પણ તમારા ઘરમાં રહેવા લાગશે. નાણાકીય સમસ્યાઓ દૂર થશે. કોઈ પણ શુભ મુહૂર્તમાં સવારે વહેલા ઉઠીને લાલ રેશમી કપડું લઈને તેમાં ચોખાના 21 અખંડ દાણા બાંધી લો. આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો અને તેમાં ચોખાને કપડામાં બાંધીને રાખો. પૂજા પછી માતા પાસેથી તમારી ઈચ્છા માંગો અને ચોખાનું પોટલું તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરરોજ ઘરમાં દેવી કાલીનું પૂજન કરો અને શુક્રવારે કાલી મંદિરમાં જઈને ધૂપ અને દીવો કરો. સાથે જ માતા કાલીની સ્તુતિ કરો અને તમારી ઈચ્છાઓ પૂછો. આમ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. vastu અનુસાર જ્યાં પણ પૈસા રાખવામાં આવે છે ત્યાં રૂપિયા અને સિક્કા બંને અલગ અલગ રાખવા જોઈએ. ભૂલથી પણ સિક્કા અને નોટો સાથે ન રાખો.
ઘણા લોકો તેમના સ્વર્ગસ્થ ગુરુ, પિતા, પતિ અથવા પત્ની અથવા દેવી-દેવતાઓના ફોટા તેમના પર્સમાં રાખે છે. vastu અનુસાર આવું કરવું સારું માનવામાં આવતું નથી. vastushastra કહે છે કે જો તમે તમારું ખિસ્સા પૈસાથી ભરેલું રાખવા માંગતા હો તો તમારા પર્સમાં ક્યારેય પણ દેવી-દેવતાઓ અથવા મૃત વ્યક્તિઓની તસવીરો ન રાખો. પર્સ, થેલી કે કબાટમાં રાખેલા પૈસાને ક્યારેય ગંદા હાથે ન લગાવવા જોઈએ. vastu અનુસાર જે લોકો પૈસાને ગંદા અથવા અપવિત્ર હાથથી સ્પર્શ કરે છે તેમના હાથમાં ક્યારેય રહે છે. તેમના શ્રેષ્ઠ પ્રયાસો છતાં તેમના ખિસ્સા ખાલી રહે છે. તેથી જ્યાં પણ પૈસા રાખવામાં આવે છે તેને હાથ ધોયા વિના ક્યારેય સ્પર્શ કરશો નહીં. તમારા પૈસાને સ્પર્શતા પહેલા તમારા હાથને સારી રીતે ધોઈ લો. તમારા પર્સમાં ક્યારેય ફાટેલી નોટ, તીક્ષ્ણ વસ્તુઓ, હાથ ધોવા કાગળનો સાબુ વગેરે ન રાખો. vastu અનુસાર આ બધી વસ્તુઓ નકારાત્મક ઊર્જા આપે છે. આના કારણે પૈસાનું આગમન અટકી જાય છે અથવા તો આવનારા પૈસાને ટકી રહેવા દેતા નથી. તે જ સમયે, તે ઘણીવાર નાણાકીય નુકસાનનું કારણ બને છે. તુલસીનો છોડ. તમારા ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવો. રવિવાર અને એકાદશી સિવાય દરરોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીને જળ ચડાવો. સાંજે જ દીવો પણ પ્રગટાવો. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અઢળક ધન આપે છે. ગુરુવારનું વ્રત. ગુરુવાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરો. જલ્દી લક્ષ્મી નારાયણનો પાઠ કરો, સકારાત્મક અસર થોડા દિવસોમાં દેખાશે. શિવલિંગનો જલાભિષેક. ભગવાન શિવ દરેક દુઃખ દૂર કરનાર છે. આ સાથે જ તમામ મનોકામના પણ પૂર્ણ થાય છે. તેથી દરરોજ શિવલિંગનો અભિષેક કરો, તેમને બોલનાર પાન, અક્ષત અને દૂધ ચડાવો. ચંદ્ર પૂજા. ચંદ્ર માત્ર મનનું જ નહીં પરંતુ ધનનું પણ પ્રતીક છે. જેમની કુંડલીમાં ચંદ્ર લાભદાયક હોય છે તેમને વૈભવથી ભરપૂર જીવન મળે છે. દરેક પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજા કરો, તેનાથી ધન-સંપત્તિ ચાર ગણી વધે છે. ગાયને, પક્ષીઓને ખવડાવો. દરરોજ પહેલી રોટલી ગાયને આપો અને પક્ષીઓને ખવડાવો. આમ કરવાથી અનેક પાપોનો નાશ થાય છે, જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.